સવારમાં હું માથું ધોઈ અને બેસી ગઈ ગૂંચ કાઢવા. કાલે અમે બહાર ફરવા ગયા હતા તો મેં વાળ ખુલ્લા રાખ્યા હતા, એટલે મારા વાળમાં નકરી ગાંઠું થઈ ગઈ હતી, ગૂંચ નીકળે એમ હતી જ નહીં. એટલે આજે સવારમાં મેં પાછું માથું ધોઈ નાખ્યું અને પછી હું ગૂંચ કાઢવા બેઠી તો એ ગૂંચ નીકળતી જ નહોતી. માંડ માંડ કરી અને થોડા થોડા વાળ લઈ અને ગૂંચ કાઢી નાખી અને કેટલા તો મારા વાળ તૂટી ગયા હતા. પછી તો માથું ઓળવાનું કામ પૂરું થયું એટલે મારે રાંધવાનું હતું. હેતરાજને વહેલા હાર ભૂખ લાગી ગઈ હતી તો એને કોબીનું શાક ખાવું હતું, પણ કોબી થોડીક જ હતી એટલે મેં કોબી બટેકાનું મિક્સ શાક અને રોટલી બનાવી નાખ્યું. પછી મેં, હેતરાજે અને જયદીપે ત્રણેય જમી લીધું. જમી અને મારે વાસણ ધોવાના હતા એટલે બધા વાસણ મેં કાથરોટમાં ભરી લીધા અને બપોર થયું તોય જયદીપને નાવાનું તો બાકી જ હતું, એટલે મેં જયદીપ માટે પાણી ગરમ કરવા મૂકી દીધું. અને હેતરાજે તો સવારનું નાહી લીધું હતું, પણ નાઇટ ડ્રેસ પહેરીને ફરતો હતો, એટલે મેં હેતરાજના કપડાં ચેન્જ કરી દીધા. અને પછી અમારે રસોડામાં જે પંખો રહ્યો એને તો બહુ જ કાટ ચડી ગયો છે, કોક જોવે તો નકરા બાવા હોય એવું લાગે. પછી પંખામાં જેટલા બાવા હતા એ બધા મેં ખેરવી નાખ્યા અને હું બેસી ગઈ. મેં દાણો પહેરેલો હતો એ કાઢી અને મારે કડી પહેરવાની હતી. મારી કડી સોનાની છે, એ લોક વગરની છે, એટલે એને પહેરતા પણ બહુ જ વાર લાગે અને નાક પણ બહુ જ દુખવા આવે. પછી તો માંડ માંડ કરી અને કડી પહેરી લીધી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.